નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના valavadarbhal_police મથક વિસ્તારમાંથી પોલીસે અલગ અલગ બે સ્થળોએથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસે બાતમીના આધારે bhadbhid ટોલનાકા પાસેથી રૂપિયા સત્તર લાખની કિંમતની વિદેશી daru ભરેલા આઈશર સાથે રાહુલ સુરેશભાઈ શેલારને ઝડપી લીધો હતો. ટ્રકમાં ચીકુની પેટીઓની આડમાં દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે રૂપિયા બાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત પેરોલ ફરલો સ્કોડની ટીમે khetakhatali ગામમાં આવેલ વિજયભાઈ મેરના વાડામાં દરોડો પાડી બોલેરો પિકઅપ વાહનના પાછળના ભાગે બનાવેલ ચોરખાનામાં સંતાડેલ વિદેશી દારૂની એક હજાર છપ્પન બોટલ સાથે ભજનલાલ સુખરામ વરાડની ધરપકડ કરી હતી. પોલીસે કુલ રૂપિયા અગિયાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.